શું છે? ઝાડ. શું છે? આ ઝાડ મોટું છે. શું છે? મોટું. અને છોડ કેવો હોય? નાનો હોય ને? તો આ શું છે? ઝાડમાં શું હોય? પાન હોય ને? અને છોડમાંય પાન હોય. પછી આ શું છે? શું દોર્યું છે ઈ તે?
ફૂલ.
ફૂલ. તે શું દોર્યું છે પર્વ?
ફૂલ.
તે શું દોર્યું ગિરવાન?
ફૂલ.
હા, તે શું દોર્યું?
સફરજન.
સફરજન ક્યાં હોય? ઝાડમાં હોય કે છોડમાં હોય?
ઝાડમાં.
હા, પછી તે શું દોર્યું છે અલ્પિતા? પાન છે ને?
પાન.
ઝાડવામાં હોય ને પાન? તે શું દોર્યું છે?
પાન.
ફૂલ.
ફૂલ.
નાનું નાનું ફૂલ છે ને? હવે આ શેનું ચિત્ર છે? છોડ છે નાનો નાનો. પછી આ શું છે? ઝાડ છે. અને આ બધા એના ભાગ છે. અને કોઈને ખબર છે કે આ મેં શું દોર્યું છે? આ શું હોય? છેલ્લે શું દોર્યું તું? ઉભા રહ્યો, હું તમને ચિત્ર બતાડું. આ શું છે ઝાડનું? આ શું છે? આ શું છે? આ લગાડ્યું તું છેલ્લે. આ શું છે? ઝાડમાં જમીનમાં શું હોય? જમીન નીચે શું હોય? શું હોય? આ મૂળિયા છે. પછી આ શું છે? ફળ છે ને? પછી આ શું છે? ડાળખી છે. ને આ પાન. ઝાડ કેવું છે? મોટું છે. અને આ શું છે? છોડ. છોડ કેવો છે? નાનો. અહીંયા ઝાડ મોટું છે અને આ છોડ નાનો છે. પછી છોડમાં શું છે? પાન છે, ડાળખી છે, ફૂલ છે. અને ઝાડમાં શું છે? જો આ એનું થડ છે. ઝાડમાં થડ છે. થડ ઝાડમાં હોય, કેમાં હોય? આ છોડમાં થડ હોય નહીં. આ જાડું હોય ને એને થડ કહેવાય. શું કહેવાય? પલોઠું થડ કહેવાય. અને આને શું કહેવાય? ડાળખી. આ છોડની ડાળખી કેવી હોય? પાતળી હોય. અને ઝાડની ડાળખી કેવી હોય? જાડી. એટલે એને થડ કહેવાય. શું કહેવાય? થડ કહેવાય. અને ઝાડ કેવડું હોય? મોટું. આ મોટું છે ને? અને આ છોડ છે એ નાનો છે. તો છોડ ઉપર શું થાય? ફૂલ થાય, પાન થાય અને ઘણા છોડમાં કાંટા હોય, હોય ને? અને એમાં કેવા હોય? નાના નાના ફૂલ હોય. અને આ ઝાડ છે, એ ઝાડમાં શું હોય બોલો? ફળ હોય ને ઝાડમાં? હોય કે નહીં? તો સફરજન શેમાં થાય? ઝાડ ઉપર થાય કે છોડમાં? સફરજન. લીંબુ શેમાં થાય? ઝાડમાં થાય કે છોડમાં? પછી મોસંબી શેમાં થાય? ઝાડમાં થાય કે છોડમાં? ઝાડમાં થાય. પછી ઓલા નાના નાના રીંગણા હોય, ખબર છે? એ રીંગણા શેમાં થાય? રીંગણા છોડમાં થાય કે ઝાડમાં? ઝાડ જોયું છે રીંગણાનું કે છોડ હોય? નાનું હોય કે મોટું હોય? હા, નાનું હોય. તો એ શું કહેવાય? નાનું હોય એને શું કહેવાય? છોડ કહેવાય. તો રીંગણા શેમાં થાય? છોડમાં થાય ને? હા, રીંગણા છોડમાં થાય. કેરી શેમાં થાય? કેરી શેમાં થાય?
કેરી શેમાં થાય? ઝાડમાં. કેરીનું ઝાડ કેવડું હોય? મોટું. પછી ઓલા નાના નાના બારમાસીના ફૂલ હોય, એનું ઝાડ હોય કે છોડ હોય? છોડ હોય, હોય ને? કેમ કે નાનો છે ને. હા. પછી બોર હોય બોયડીના, ખબર છે? એ બોર શેમાં થાય? ઝાડવામાં થાય કે છોડવામાં? નાના નાના છોડવામાં થાય? છોડવામાં થાય અને મોટું ઝાડ હોય ને બોરનું હોય ને. ચીકુ શેમાં થાય? ચીકુ, ચીકુનું ઝાડ. હા, ચીકુ ઝાડમાં થાય. ગુલાબ શેમાં થાય? ગુલાબ શેમાં થાય? નાના નાના ઝાડવા એને શું કહેવાય? છોડમાં થાય.